કેમ છો બધા? શિયાળામાં જો બજાર જેવું એકદમ લારીમાં મળે એવું ગરમા ગરમ ખીચું મળી જાય અને એ પણ ઘરે, તો શું વાત છે. તો આજે આપણે એકદમ પરફેક્ટ રીતથી તમને માપ સાથે શીખડાવીશ. અને પહેલાંના જમાનામાં જ્યારે છે ને ખીચુના લોટથી પાપડ પણ બનાવવામાં આવે છે, પણ પહેલાંના જમાનામાં જ્યારે ગેસ્ટ આવતા ને તો પહેલાં આટલું બધું બજારનો નાસ્તો એટલું બધું નહોતું, ત્યારે ગરમ ગરમ નાસ્તો બહુ બનાવતા, ઢોકળા, ખીચું. તો બહુ જ જૂની પરંપરાગત વાનગી છે, પણ થોડીક નાની ટિપ્સ તમે ફોલો કરશો તો એકદમ બજાર જેવું રિઝલ્ટ મળશે. એના માટે 1 કપ ચોખાનો લોટ લીધો છે, 2થી 3 તીખા મરચાં અને ચપટીક આદુનો ટુકડો, એની પેસ્ટ કરેલી છે, કોથમીર છે. મરચાં થોડા તીખા લેવા, કારણ કે ચોખાના લોટનો કોઈ ટેસ્ટ ન હોય, ખીચામાં જે બધી વસ્તુ નાખીએ એનો ટેસ્ટ હોય. તો હવે આપણે ખીચું બનાવવાનું ચાલુ કરીએ. અહીંયા આપણે એક પેન લીધું છે, પેન ચાલુ કરશું અને હવે આપણે માપ એવું લેવાનું છે કે જે પણ લોટનું કટોરીનું માપ હોય એનું 3 ગણું પાણી લેવાનું. એટલે કે જે લોટનું મેં વાટકો લીધો છે ભરીને ચોખાનો લોટ, એ જ મેજરમેન્ટથી હું 3 કપ પાણી લઈશ. એટલે 3 ગણું પાણી લેવાનું. કે તમારા ઘરે એક સરખી એવી 2 વાટકી હોય ને એ લેવાની, એમાં એક વાટકીમાં ચોખાનો લોટ ભરવાનો, એ જ વાટકીના માપથી 3 ગણું પાણી લેવાનું. અત્યારે આપણે 3 ગણું પાણી લીધું છે. હવે એમાં ચપટીક આપણે અજમો નાખશું, ચપટીક આપણે જીરું નાખશું, આપણે જે આદુ મરચાંની પેસ્ટ કરેલી છે એ નાખશું. ક્યાં ક્યાં ભૂલ થાય છે હું તમને ચોક્કસ જણાવીશ, કારણ કે આપણે જ્યારે ઘરે બનાવીએ ને તો ઘણી વખત બધાને બજાર જવું નથી થતું. અને બીજું કે ખીચું પણ બે રીતનું બનતું હોય છે, એક થોડુંક ઢીલું ચમચીથી ખવાય એ એવું, અને એક કટકા આપણે જે આપણે પાપડ બનાવવા માટે જે ખીચું બાંધીએ છીએ, જે આપણે કટકા બનાવીને તેલ સાથે ખાઈએ એવી રીતે બે રીતે બનાવવામાં આવે છે. તો અત્યારે હું આપણે ચમચીથી ખાઈ શકાય એવી રીતે. અને આમાં પણ હવે જુદા જુદા વેરિએશન આવતા જાય છે, તમે લસણ ખીચું પણ બનાવી શકો, પણ અત્યારે આપણે નોર્મલ જે બેઝિક ખીચું છે એ બનાવીએ છીએ. હવે થોડુંક કોથમીરના પાન નાખી દઈએ થોડાક ગાર્નિશિંગમાં. આ બધું અત્યારે નાખો ને તો જ આ પાણીમાં બધો એકદમ ટેસ્ટ બેસે. મીઠું નાખશું ટેસ્ટ પ્રમાણે. હવે ભૂલ જ્યારે આપણે શું થાય છે કે જ્યારે ખીચું બનાવીએ ને ત્યારે આ પાણી બહુ મેઇન છે, જેમાં આપણે બધો મસાલો નાખ્યો છે, એ પાણીને ઓછામાં ઓછું 5થી 10 મિનિટ ઉકાળવું. ઉકાળીએ ને જેમ પછી જ લોટ નાખો. એ ઉકળે એટલે એની અંદર જે અરોમા બેસે ને તો જ ખીચું સરસ આવે. અને ખીચુંના પણ 2-3 સ્ટેપ છે એ આગળ જણાવીશ. તો પહેલાં આપણે એને ઉભરો આવવા દેશું એક સરસ, પછી આપણે આગળની પ્રોસિજર બતાવું. જો તમે જોઈ શકો છો કે પાણી ઉકળવા માંડ્યું છે, પણ જો તમને સાઈડમાંથી કલર દેખાશે કે હજી પાણીનો કલર એઝ it is છે, હજી અરોમા જે ઉતરવી જોઈએ ને પાણીમાં એ હજી ઉતરી નથી. એટલે હવે શું કરવાનું કે મીડિયમ હીટ રાખી અને ઢાંકીને આને 5 મિનિટ માટે ઉકળવા દેવાનું છે.
જો 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ખોલી લઈ ઢાંકણું. એટલે તમે જોઈ શકો કે હવે તમે જુઓ કે કલર એટલો સરસ અંદર આવી ગયો છે અને અંદર સરસ અરોમા બેસી ગઈ છે. અને હવે એની અંદર છેલ્લે આપણે જ્યારે ઉકળી જાય એટલે ગેસનો તાપ ધીમો કરી નાખવાનો અને છેલ્લે આપણે પાપડીયો ખારો બજારમાં મળે છે. ખારો ઘણા બધા ટાઈપનો આવે છે, પણ ખીચું અને પાપડ માટે આ પાપડીયો ખારો સ્પેશિયલ આવે છે. જો તમને ન મળતો હોય તો તમે કોઈપણ જે નોર્મલ આપણે ખારો આવે છે એ નાખવાનો, પણ ખારો નાખતા પહેલાં ગેસનો તાપ ધીમો કરવાનો અને થોડો થોડો આવી રીતે નાખવાનો, કારણ કે ઉભરાશે એટલા માટે. જો, અને ફરીથી આપણે હલાવી લેશું અને હવે આપણે લોટ નાખી દઈશું. લોટ થોડું થોડું નાખતો જવાનો અને વેલણના મદદથી આપણે હલાવતા જવાનું છે, એટલે સરસ એક સરખું મિશ્રણ થાય અને ગઠ્ઠા ન પડે. અત્યારે જ્યારે આપણે નાખીએ ને ત્યારે બિલકુલ ગેસનો તાપ ધીમો કરી લેવાનો, એટલે એક સરખું પહેલે મિશ્રણ એક સરખું મિક્સ થઈ જાય પહેલે આપણે નાખવા ટાઈમે સરસ. જો, અત્યારે તમને કલર પણ દેખાશે કે કેટલો સરસ ગ્રીન કલર આવી ગયો છે. અને ખીચુની જે મજા છે ને એ અંદર નાખેલા મસાલાની જ છે. એટલે તમે જો ખીચું પ્રોપર બજાર જેવું ખાવા માંગતા હોય ને, અને હજી આ ખીચું તૈયાર નથી થયું, જો તમને એમ સમજીને વિડીયો બંધ કરી દેશો ને તો તમને પ્રોપર એની જે ટેકનિક છે ને એ તમને નહીં મળે. હવે ગેસ સેજ ફાસ્ટ કરી દઈશું અને થોડુંક આનું પાણી બળી જાય ને ત્યાં સુધી કૂક કરવાનું છે. જો, બધું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને આને હવે નીચે ઉતારી અને થોડીક વાર ઠંડુ થવા દેશું. હજી આપણું ખીચું તૈયાર નથી થયું, હજી આપણે ખીચું બીજી રીતે હજી પકાવવાનું છે. જો આવી રીતે જો તમે ખીચું બનાવતા હોય ને, આટલું જ કરી અને પછી સર્વ કરતા હોય ને તો આ ખીચું બજાર જેવો ટેસ્ટ જ ન આવે, કારણ કે હજી આ કાચું છે, હજી આને અલગ હજી આપણે કરવાનું છે. પણ પહેલાં આને થોડુંક રૂમ ટેમ્પરેચર પર આવવા દેશું. જો થોડીક વાર હવે સરસ ઠરી ગયું છે અને હવે એક થાળી લેવાની, એની ઉપર થોડુંક તેલ નાખી અને ગ્રીસ કરી લેવાનું છે. અને હવે જે આપણે ખીચું છે, આપણે જે તૈયાર કરેલું છે, એ આપણે આની અંદર પાથરી દેવાનું છે બધું. હવે એક અહીંયા વાસણમાં પાણી ગરમ કરવા રાખી દીધું છે, ઉપર એક સ્ટેન્ડ રાખ્યું છે. જો તમારી પાસે ઇડલી ઢોકળાનું સ્ટીમ કરવાનું હોય તો એ પણ લઈ શકો. હવે એમાં આપણે આ ડીશ રાખવાની છે અને આને 15 મિનિટ માટે સ્ટીમ કરવાનું છે. ખીચુંનું સાચો ટેસ્ટ તમે એને સ્ટીમ કરશો ને પછી જ આવશે અને ત્યારે જ તમને બજાર જેવું ખીચું લાગશે. અને હવે આને મીડિયમ હીટ ઉપર 15 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. જો 15 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ખોલી લેશું અને જો એકદમ સરસ સ્ટીમ થઈ ગયું છે અને હવે નીકાળી અને આપણે સર્વ કરી લઈએ.
હવે સર્વ કરી લેશું અને તમે જોઈ શકો છો એટલું સરસ થયું છે. ટેસ્ટમાં તો બેસ્ટ છે, પ્લસ બજાર જેવું એકદમ સરસ. અને હજી જો તમે આમાં પણ ઘણી વેરાયટીના આવે છે, જેમ આપણે બજારમાં તમે ખાવા જાઓ ત્યારે ખીચું ઉપર બટર નાખીને પણ ઘણી મેલ્ટ એને સરસ મસળતા હોય, એવી રીતે કરવું હોય તો એવી રીતે પણ ટ્રેડિશનલી ગુજરાતીમાં ખીચું મગફળીના તેલ સાથે જ ખાવામાં આવે છે. તો આપણે સર્વ પણ એવી રીતે જ કરશું મગફળીના તેલ સાથે, કે ગુજરાતીની ડીશ આપણે ગુજરાતીના સ્ટાઇલથી સરસ સર્વ કરશું. તો આપણે આવી રીતે એને અનમોલ્ડ કરશું. અને વચ્ચે હું આવી રીતે થોડોક ખાડો કરું છું, જેથી આપણે સરસ તેલ અંદર નાખીએ અને ગરમ ગરમ જ ખાવાની મજા આવે. આ ખીચું ઠંડુ બિલકુલ નહીં મજા આવે. તો આવી રીતે તેલ નાખવાનું ઉપર, મગફળીનું તેલ ટ્રેડિશનલી જ નાખવાનું. અત્યારે મેં મગફળીનું તેલ નાખ્યું છે. ઉપર મેથીયો મસાલો અથવા તમારે કોઈ પણ આચાર મસાલો હોય એ નાખવાનો, તમારી પાસે જે અવેલેબલ હોય એ નાખવાનું અને ખાવામાં આમ જ મજા આવશે. અને થોડુંક ઉપર આવી રીતે ગાર્નિશિંગમાં આપણે કોથમીર. તો તૈયાર છે આપણું બજાર જેવું એકદમ ટેસ્ટી ખીચું. પ્રોપર માપ, પ્રોપર મેં તમને મેજરમેન્ટ સાથે શીખડાવેલું છે. ગમ્યું હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન દબાવી અને ઓલ દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.